તો મિત્રો, કેમ છો બધા? મજા મજા ને મજામાં જ હશો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઉનાળાની રજાઓ વિશે દસ વાક્યો લખવાનો છે. તો મિત્રો, ઉનાળો શરૂ થઈ ગયો છે અને ઉનાળામાં શાળામાં રજાઓ પડે છે, તેના વિશે આપણે દસ વાક્યો લખવાના છે. તો વિડીયોને અંત સુધી જોજો પૂરો, અને જો વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો. અને અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં જો તમે નવા આવ્યા હોય તો ચેનલને જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજ નવા નવા વિડીયો મળતા રહેશે અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને તમારા મિત્ર સુધી શેર કરી દેજો આગળ, અને લાઇક પણ કરી દેજો અને એક પણ કમેન્ટ કરજો મિત્રો. તો ચાલો શરૂ કરીએ ઉનાળાની રજાઓ વિશે દસ વાક્યો. આપણે અહીં દસ વાક્યો લખીશું, વાંચીશું અને સમજીશું. તો તમે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો શરૂઆત કરીએ વાક્યોની. પહેલું વાક્ય છે ઉનાળાની રજાઓ વિશે દસ વાક્યો છે મિત્રો. તેની અંદર પહેલું વાક્ય મિત્રો એકદમ સારા અક્ષરે લખીશું શાંતિથી. ઉનાળાની ઉનાળાની રજાઓમાં ઉનાળાની રજાઓમાં અમને ઉનાળાની રજાઓમાં અમને બધાને અમને બધાને મજા આવે છે. મિત્રો, આપણે પહેલું વાક્ય લખી દીધું, તમે પણ સાથે સાથે લખી લો. પહેલું વાક્ય છે ઉનાળાની રજાઓમાં અમને બધાને મજા આવે છે. આપણે કુલ દસ વાક્ય મિત્રો લખવાના છે અને વાંચવાના છે. તો આપણે એક વાક્ય લખી લીધું છે, તમે પણ લખી લો. હવે આપણે બીજું વાક્ય લખીશું. આ રજાઓ એટલે કે ઉનાળાની રજાઓ, આ રજાઓ મે આ રજાઓ મે અને આ રજાઓ મે અને જૂન મહિનામાં જૂન મહિનામાં આ રજાઓ મે અને જૂન મહિનામાં હોય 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 છે. તો મિત્રો, બીજું વાક્ય પણ આપણે લખી લીધું છે. આ રજાઓ મે અને જૂન મહિનામાં હોય છે. ત્યારબાદ ત્રીજું વાક્ય લખીશું ઉનાળાની રજાઓ વિશે. ત્રીજું વાક્ય લખીએ. હું આ રજાઓમાં હું આ રજાઓમાં હું આ રજાઓમાં ખૂબ જ મસ્તી કરું છું. ખૂબ જ હું આ રજાઓમાં ખૂબ જ મસ્તી કરું છું. તો મિત્રો, ત્રીજું વાક્ય છે, હું આ રજાઓમાં ખૂબ જ મસ્તી કરું છું. ત્યારબાદ ચોથું વાક્ય છે, ઉનાળાની રજાઓમાં ઉનાળાની રજાઓમાં ઉનાળાની રજાઓમાં હું મારા મિત્રો સાથે હું મારા મિત્રો સાથે ઉનાળાની રજાઓમાં હું મારા મિત્રો સાથે અલગ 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 રમતો રમું છું. અલગ અલગ રમતો રમું છું. ઉનાળાની રજામાં હું મારા મિત્રો સાથે અલગ અલગ રમતો રમું છું. ચોથું વાક્ય છે. ત્યારબાદ પાંચમું વાક્ય લખીએ. ઉનાળા ઉનાળાની રજાઓમાં ઉનાળાની રજાઓમાં ઉનાળાની રજાઓમાં હું મારા પરિવાર સાથે હું મારા પરિવાર સાથે ઉનાળાની રજાઓમાં હું મારા પરિવાર સાથે ફરવા જાઉં છું. ઉનાળાની રજાઓમાં હું મારા પરિવાર સાથે ફરવા જાઉં છું. તે આપણું પાંચમું વાક્ય છે. ત્યારબાદ છઠ્ઠું વાક્ય જોઈએ ઉનાળાની રજાઓ વિશે. છઠ્ઠું વાક્ય છે, ઉનાળાની રજાઓમાં ઉનાળાની રજાઓમાં ઉનાળાની રજાઓમાં હું ઉનાળાની રજાઓમાં હું મારા મામાના હું મારા મામાના ઘેર જાઉં છું. તે આપણું છઠ્ઠું વાક્ય છે. ઉનાળાની રજાઓમાં હું મારા મામાના ઘેર જાઉં છું. ત્યારબાદ સાતમું વાક્ય છે, ચાલો લખીએ. ઉનાળામાં ઠંડા પીણા ઉનાળામાં ઠંડા પીણા, બરફના ગોળા બરફના ગોળા, આઈસ્ક્રીમ ગોળા અને આઈસ્ક્રીમ અને આઈસ્ક્રીમ ખાવાની મજા આવે છે. ઉનાળામાં ઠંડા પીણા, બરફના ગોળા અને આઈસ્ક્રીમ ખાવાની મજા આવે છે. ત્યારબાદ આઠમું વાક્ય લખીએ. ઉનાળાની રજાઓ ઉનાળાની રજાઓ આપણા ઉનાળાની રજા આપણા ગરમી, લૂ ગરમી, લૂ, ઉલટી, ઝાડા જેવી બીમારીથી જેવી બીમારીથી બચવું જોઈએ. આઠમું વાક્ય છે, ઉનાળાની રજાઓમાં આપણે આપ ગરમી, લૂ, ઉલટી, ઝાડા જેવી બીમારીથી બચવું જોઈએ. ત્યારબાદ નવમું વાક્ય છે, ઉનાળાની રજાઓમાં ઉનાળાની રજાઓમાં કેરીનો રસ પીવાની મજા આવે છે. ઉનાળાની રજાઓમાં ઉનાળાની રજાઓમાં કેરીનો રસ પીવાની મજા આવે છે. અને છેલ્લું દસમું વાક્ય છે, ઉનાળાની રજાઓમાં ઉનાળાની રજાઓમાં બપોરે ઉનાળાની રજાઓમાં બપોરે ક્યાંય ક્યાંય જવું ગમતું નથી. તો મિત્રો, આ છે ઉનાળાની રજાઓના દસ વાક્યો. ઉનાળાની રજામાં બપોરે ક્યાંય જવું ગમતું નથી. તો મિત્રો, આપણે દસે દસ વાક્યો લખ્યા. હવે આપણે દસે દસ વાક્યોને એકવાર વાંચી લઈએ. તમે વિડીયોમાં ધ્યાન આપજો. ઉનાળાની રજાઓ વિશે દસ વાક્યો. પહેલું વાક્ય છે, ઉનાળાની રજાઓમાં અમને બધાને મજા આવે છે. તે પહેલું વાક્ય છે. ત્યારબાદ બીજું વાક્ય છે, આ રજાઓ મે અને જૂન મહિનામાં હોય છે. ત્યારબાદ ત્રીજું વાક્ય છે, હું આ રજાઓમાં ખૂબ જ મસ્તી કરું છું. તે ત્રીજું વાક્ય છે. ત્યારબાદ ચોથું વાક્ય છે, ઉનાળાની રજાઓમાં હું મારા મિત્રો સાથે અલગ અલગ રમતો રમું છું. ત્યારબાદ પાંચમું વાક્ય છે, ઉનાળાની રજાઓમાં હું મારા પરિવાર સાથે ફરવા જાઉં છું. ત્યારબાદ છઠ્ઠું વાક્ય છે, ઉનાળાની રજાઓમાં હું મારા મામાના ઘેર જાઉં છું. ત્યારબાદ સાતમું વાક્ય છે, ઉનાળામાં ઠંડા પીણા, બરફના ગોળા અને આઈસ્ક્રીમ ખાવાની મજા આવે છે. ત્યારબાદ આઠમું વાક્ય છે, ઉનાળાની રજાઓ આપણા ગરમી આપણે મિત્રો ગરમી, લૂ, ઉલટી, ઝાડા જેવી બીમારીથી બચવું જોઈએ. મિત્રો, આ આપણે છે, આપણે ગરમી, લૂ, ઉલટી, ઝાડા જેવી બીમારીથી બચવું જોઈએ. ત્યારબાદ નવમું વાક્ય છે, ઉનાળાની રજાઓમાં કેરીનો રસ પીવાની મજા આવે છે. ત્યારબાદ છેલ્લું દસમું વાક્ય છે, ઉનાળાની રજાઓમાં બપોરે ક્યાંય જવું ગમતું નથી. કારણ કે મિત્રો, બપોરે જોરદાર ગરમી પડતી હોય છે, તેથી કોઈ મિત્રો ઘરની બહાર નીકળતું નથી. બધા ઘરમાં જ મિત્રો રહે છે અને પંખા અને એસી, કુલર વગેરે ચાલુ કરીને સૂઈ જાય છે મિત્રો બપોરે. તો મિત્રો, આ હતો ઉનાળાની રજાઓ વિશે દસ વાક્યોનો વીડિયો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર સુધી આ વિડીયોને શેર કરો, કોમેન્ટ કરો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને રોજ આવા અવનવા વીડિયો જોવા મળશે અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં. તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અહીંથી હું રોજ જેવો વીડિયો અપલોડ કરીશ તમારા મોબાઈલમાં સૌથી પહેલાં નોટિફિકેશન મળી શકશે અને તમે સૌથી પહેલાં વીડિયો જોઈ શકશો. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.